વળે યા તો ચડે ગુગળ ના દોને ધૂપ. હર નર નારી જાજા આ નમન કરે ભાઈ.
આનંદ લઈ લીજે ને.
અરે રાજા તમે મોટા મોટા ભૂપ.
ભાઈ ભાઈ.
અરે રે આયા તમે મોટા ભૂપ. અરે પીર રામ દેની જારતી.
ભાઈ ભાઈ.
અરે પીર એ રામ દેની જારતી. અરે પેલો પેલો એ પર ચોપીને પારડી જામ પૂરો. આ પેલો પેલો પર ચોપીને પારડી જામ પૂરો. અને બોલી કુમ કુમ પગલી એ પાણી રે ધણી, જેને કુમ કુમ પગલી એ પાણી રે. અરે પીર રામ દેની જારતી. અરે પીર એ રામ પીર ની જારતી. જન ઢોલ નગારા એ ઝાલર વાગે, જન ઢોલ નગારા ને એ ઝાલર વાગે. અરે પીર રામ દેની આરતી, અરે પીર રામ દેની આરતી રે. એ લોસાને એ લક્ષ્મીજી ઉતારે આ ધણી ને આરતી. અરે લાસાને એ લક્ષ્મીજી ઉતારે આ ધણી ને આરતી. અરે હે પીર રામ એ પીરની આરતી. અરે હે પીર રામ એ પીરની આરતી. એ વેળાને એ જંતર મારા આ ધણી નાર વાગે. એ વેળાને ઓ જંતર મારા એ રામ પીર ના વાગે. અરે પીર રામ દેની આરતી. અરે હે પીર રામ દેની આરતી. અરે હે પીર રામ દેની આરતી. બોલ રામદેવજી મહારાજ
આજની જય. આજે આપણી દુકાને કવિરાજ મહારાજ આવી ગયા છે અને મા ખોડિયારના મા ખોડિયાર માનું ગીત ગાય છે. હાલો.
અરે આશા કરી જાજો તારા આશરે, એ મારી રાખજે મારી તું લાજ. હે મારી દરજી હુની વેલે રે જાવજે. અરે રે મારી ખોડી જાલ કરાવે રૂડા કામ. અરે રે મારી ખોડી જાલ રે કરાવે રૂડા કામ.
જય મા ખોડિયાર.
હા તો દરજી હુની વેલે રે જાવજે.
અને રાખજે અમારી લાજ. અરજી હુની વેલરી જાવજે, મારી રાખજે અમારી લાજ. અરે હા જાતા જા હો સુખી, અરે મારા ખોડિયાલ કરાવે રૂડા કામ બાપ.
જય ખોડિયાર.
હા જાતા જા હો સુખી, મારી ખોડિયાલ કરાવે રૂડા કામ. આ તો મારી હાકલ રે એ મારું વેલરી આવજે રે, અને મારી રાખજે મારા એ સોરું નાની લાજ રે. એ મઢડા રે વાલી, હર મટેલ વાલી, આજ મારી જરજી રે એ હમલી ધોની વેલી આવજે.
જય
આ તો મારી જરજી રે એ હમલી વેલેરી આવજે. આ તો મારે રૂવે રે એ રુદિયો ને રૂવે માયલો રે, અને મારી રૂવે રે એ રુદિયો ને રૂવે માયલો. અને મારી મઢડા વાળી એ ખોડલ કરાવે લીલા લેર રે, એ મઢડા રે વાળી, આજ મારી જરજી રે એ હમલી વેલેરી આવજે. અરે મારો હાજર હાબલી એ વેલેરી આવજે, અને મારી રાખજે મારા એ સુરુ નાની લાજ રે. એ મઢડા રે વાળી, એ મારી માટેલ વાળી, એ મારી રાજમના વાળી, આજ મારી દરજી રે એ હમલી વેલેરી આવજે. અરે મારી રાઉ રે હાબલી એ વેલેરી આવજે. બોલ ખોડિયાર માતની જય, બોલ રામદેવજી મહારાજની
માતાની જય. બોલ ખોડિયાર મહારાજની જય. બોલ ખોડિયાર માત કી જય.
હાજર થઈ જાય. મારી કરાવર રામડિયા ચારણની દેવી લીલા લહેર. આ તો હરજી હુની વેલરી આવજે, પછી મારી ખોડલ કરાવર લીલા દાદા હતા દીકરા વળી કે જાણે માગડ પર જેને રાખી માયા.
લેર
દાદા હતા દીકરા વળી માગડ પર જેને રાખી માયા. આ તો માતા હોય કોણ ધર્મના પાયા, તેની મારી ખોડલ ખૂટવા નહોતી બાપ માયા. હરજી હુની વેલરી આવજે, મારી રાખજે અમારી તું લાજ. હરજી હુની મારી વેલરી આવજે, મારી રાખજે અમારી લાજ. હાકલ મારું તેજી હાજર થઈ જાય, મારી ખોડલ કરાવવા લીલા
લેર. જય ખોડિયાર.
એ આત્માની અંદર વિશ્વાસ હોય મારા બાપ, એટલે બહુ લીલા લહેર કરાવી નાખો બાપ. એ મગડાવાળીનો પ્રતાપ છે બાપ. જેવી તમારી ભાવના એવું તમને પ્રાપ્ત થાય બાપ. ઘણી પલકી ખબર નહીં કરે કલકી બાત. આ તો જીવને માથે કે જબલા ફરે પછી તેતર માથે ફરે બાદ. માનવ કે આ તો મેં કર્યું આમાં કરતો દૂધો કોઈ પણ જેના આજરા લઈ જા આજરા છે, પછી મારો વરી કરે કે કોઈ. એટલે જીવનની અંદર મારા બાપ આ કોનારા પાછા નજીક આવી ગયો છે.
અને આ વચમાં બીજો વાયરસ આવ્યો છે મારા બાપ, એટલે પણની ખબર નથી, પણ આયા જ એને આવકારો, તારું આંગળીયું પૂછી આવે એને આવકારો દેજો. કોઈક સમય પૂછીને આવે, ક્યારેક દીએ ફરતો હોય, ક્યારેક રાય ફરતો હોય મારા બાપ. પણ જો મારા કુદરત તો તમને દીધું હોય મારા બાપ, તો કોકનો રોટલો દેજો. બાકી માતા ભગવાન આપણે કાંઈ જોયું નથી, પણ નિહાકો જોયો છે મારા બાપ કે આગળ આવેલો હોય જો પાણીનો તરસો હોય મારા બાપ, એમ કહે આગળ વધ, અને એમાંથી શબ્દી નીકળી જાય પછી બહાર ફૂટ્યા પછી અંદર જાતું નથી મારા બાપ.
નથી. નથી.
એટલે નિહાકો મારી નાખે છે મારા બાપ. તો ભગવાને તમને દીધું છે ભલા માણસો. બાકી સવા પોર દી ઉગે અને સવા પોર દી હાથમાં ને એટલે મારો નાથ રોજી આપે. સવા પોર દી ઉગે ને તમને રોજી આપે ને હાથીનો હિસાબ થાય કે કેટલા હારામાં વાપર્યા, કેટલી નિંદા કરી, કેટલી ખોદણી કરી, કેટલું આખું પાછું કર્યું. હે, આનો બધા હાથે હિસાબ થાય મારા બાપ. પણ કોઈ સાધુ આવી ગયો, કોઈ સત આવી ગયો, કોઈ ફકીર આવી ગયો, કોઈ હગો આવી ગયો, કોઈ વાલો આવી ગયો, અને જો એમાંથી પાવલું પાણી પી ગયો તો કોઈ વેળાનો બોલનો, કોઈ વેળાનો ટુકડો, એનો આશીર્વાદ જો મળી જાય બાપ, કઈ સમય હાલે કે વેળા હાલે છે એ મને તમને કોઈ ખબર છે નહીં. પણ કહે છે ને મારા બાપ ઘરની અંદર રોજ ભાગશાળી હોય મારા બાપ, અને એના લીધે તમારું નાવડું હાલતું હોય મારા બાપ. કદાચ દીકરી હોય અને કા દીકરો હોય, અને એ મારા બાપ જો દીકરી કદાચ ભાગશાળી હોય ને એની વિદા થઈ જાય મારા બાપ, અને એ હારિયામાં વહી જાય એટલે અહીંયા ભાઈ જામો જામો થઈ જાય, પણ આ બાપને લોટ ખાવાનો રહે. શું લેવા કે જે ભાગશાળી હતી વહી જાય, હવે તમને ખબર પડી મારા બાપ આવી છે. એટલે કીધું મારા બાપ, મન મરે આ તો માયા મરે, મર જાય શરીર, જેની આશા કૃષ્ણા ન મરે એ તો કહી ગઈ દાસ કબીર. જીવનની અંદર સો વરીની ઉંમર થઈ જાય મારા બાપ, તો એવું થાય કે કાંક જીવનમાં બનાવતો જાઓ, કાંક બનાવતો જાઓ, કાંક કરતો જાઓ, પણ એ આશા જીવનની અંદર મળતી નથી. પણ જો કોકનો આશીર્વાદ મળી જાય બાપ, જો ધાર્યું તમારું થતું હોય તો ભગવાનનું અહીંયા નામ ન લે. ભગવાન માતાજીના જે આપણે તુહી તારણ રામ નામ લાખ વાર, હરિ નામ હજાર વાર, કૃષ્ણ નામ કરોડ વાર, માથે મુકટ કરે હાલે, એ તમામ ભગવાન આપણે નામ લઈ નહીં. પણ જે હવે તો આપણે કીધું તું નામ લીધું મરી ગયો મારા બાપ. એમ અલગ અલગ પ્રકારના છે અંદર એક જ દાંત ઠી આવે છે મારા બાપ, અને પલમાં વયા જાય. પણ કીર્તિ ફૂટા કોટડા જેના પાયા નહીં પડે. જીવનની અંદર કીર્તિ કેટલો માણસ સારો હતો એ એ સંસારની અંદર હાલતો થાય ને વાહે વિદાય થાય ને પાછળ માણસો વાતો કરતા હોય છે, બાપ સારું કર્યો, વયો ગયો મારા બાપ, આખી જિંદગી નડ્યો. અને જો સારો હશે તો કાયમની માટે સમય આવે ને વાયખા હાલતી હશે ને ચાર શબ્દ એનો આવશે એટલે મારા બાપ ભલે ઉગ્યા ભાણ ભાણ તમારા માંગણા આ તો જીવે ભલે એનું નામ આવ્યું બાપ કે જીવનની અંદર ભલામણ તો આયા જેને આવકારો, આયા જેનો રોટલો, જેને પેઢીએ રાખ્યા ના પેઢીએ નામ રાખવાના મારા બાપ નથી, મફતમાં મળતું એના મૂળ ચૂકવવા પડતા. એમ મારો છે, એમાં માગવા આવવું પડે મારા બાપ. કોઈ ઘરે બેઠા દઈ જાય નહીં, દઈ જાય કોઈ ન દઈ જાય. પણ મારા બાપ જો ભલી ભલી દુનિયાની અંદર નીકળો તો અલગ અલગ પ્રકારના માણસો છે, અલગ અલગ પ્રકારની વાણી છે. અને સુદામાએ કીધું ને મારા બાપ કે ઘણું બધું ભગવાન કાળિયા ઠાકોરે એને આપી દીધું અને હોનાની નગરી આખું મકાન બનાવી દીધું, પણ તોય ભગવાન કાળિયા ઠાકોરને કીધું તો મારા નાથ મારા પાંચ ઘર તો માગવા જવું પડશે. કેમ કે મને અહંકાર ને અભિમાન ન આવી જાય બાપ. અહંકારને જો અભિમાન આવી જશે ને મારા બાપ, તો તારું દીધેલું રહ્યું ને બધું વયું જશે મારા બાપ. એટલે પાંચ ઘર માગવા જવું છે. કેમ કે જે મને કાંઈ કડવા જે શબ્દ બોલે છે ને એ કાને સાંભળું છું ને આ કાને કાઢી નાખું છું, એટલે મને આનંદ આવે છે. આજ આનંદ, કાલ ઉસરલ સુધી તારા દુઃખમાં આ તો કંચન વર્ષી. બોલો હનુમાનજી મહારાજની બોલો રામદેવજી મહારાજની
જય. જય.